જૂનાગઢ છેલ્લા કેટલાક દિવસથી જૂનાગઢ અને ગિરનાર ઉપર સારો વરસાદ પડી રહ્યો છે ત્યારે જૂનાગઢના લોકોને પાણી પૂરું પડતા વિલીગડન હસનાપુર ડેમ નરસિંહ મહેતા તળાવ આખા વર્ષ દરમિયાન લોકોને પાણી પૂરતા આ ત્રણ ડેમ છે ત્યારે જૂનાગઢ જે વિસ્તાર માટે નરસિંહ મહેતા સરોવર જીવાદોરી સમાન છે પાણીના તળ નરસિંહ મહેતા સરોવર છલકાઈ ત્યારે ઊંચા આવતા હોય છે ત્યારે નરસિંહ મહેતા સરોવરમાં છેલ્લા ત્રણ દિવસથી ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે ત્યારે તળાવ ભરાયું નથી આગળના ભાગે જે વાલ મૂકવામાં આવ્યા છે તે ખોલી દેવામાં આવ્યા છે પાણી સતત વહેતું જોવા મળી રહ્યું છે ત્યારે શહેરના લોકોએ આ બાબતે શું કહ્યું તે સાંભળીએ ભાવેશ્વેકરિયાના સર્વને જય ગિરનારી છેલ્લા ઘણા દિવસોથી ગિરનારમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે આપણી જે મુખ્ય નદીઓ છે સોનરખ લોલ અને કાળવો એ બે કાંઠે વહી રહ્યો છે આપણો વિલંગડન ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યો છે અને રસ્નાપુર ડેમમાં પણ પાણીની ખૂબ મોટી માત્રામાં આવક હોય ત્યારે હસનાપુર વિલંગડન ડેમ અને સોનરક નદીનું જે પાણી છે એટલે વિલંગડન ડેમનું જે કાળવામાંથી પાણી નરસિંહ મહેતા સરોવરમાં આવે છે અને જે ઓજી વિસ્તારને પાણી પૂરું પાડે છે રિચાર્જ થઈ રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે વાલ ખોલી નાખેલા છે તો તંત્રને આ તકે કહેવાનું છે કે પાછલા વરસાદ થાય એ વખતે જો વાલ ખોલવામાં આવે અને જેટલી આવક છે એની જામે જાવક નક્કી કરવામાં આવે તો તળાવ ભરેલું રહેશે અને જેથી કરી ઓજી વિસ્તારને પાણીની સમસ્યા ઉભી નહીં થાય તો વહેલી તકે આ બાબતમાં શ્રી ઘટતું કરે તેવી અભ્યર્થના સાથે અફસરોને જઈ ગિરનારી જૂનાગઢના ઓવરગ્રોથ વિસ્તાર એટલે કે ઓજી વિસ્તારને વધુ પડતી જળ સમસ્યા હતી ને જેને ભૂગર્ભ જળ આધારિત આખો વિસ્તાર આ નરસિંહ મહેતા સરોવરને કારણે ઢકી રહ્યો છે નરસિંહ મહેતા સરોવરને કારણે બધા જ ભૂગર્ભ જળના તળ ઊંચા હોવાથી ઘણો મોટો વિસ્તાર અત્યારે એના આધારિત છે મ્યુનિસિપલ કોર્પોરેશન સંપૂર્ણ રીતે પાણી પૂરું નથી કરી શકતું ઘણા બધા વિસ્તારમાં હજુ પણ પાણીની લાઈનો નાખવાની બાકી છે આવા સમયે ભૂગર્ભ જળ આધારિત આ એક એકમાત્ર તળાવ જે છે એના ડેવલપમેન્ટનું કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે રાજ્ય સરકારે કરોડો રૂપિયા આપ્યા એ માત્ર આની ક્ષમતા વધે ભૂગર્ભ જળ માટેની એક સરસ સિંચનનું કામ થાય એ માટે આપ્યા હતા પરંતુ ઘણા લાંબા સમયથી ધીમી ગતિએ ચાલતા બ્યુટિફિકેશનના કામને કારણે અત્યારે ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ છે છેલ્લા બે દિવસથી કુદરતી કૃપા અને મહેરબાનીથી આણંદપુર ડેમ વિલિંગન ડેમ છલકાઈ રહ્યા છે દામોદર ખુંડ છલકાઈ રહ્યો છે એક માત્ર નરસી સરોવર જે અત્યારે ખરેખર છલકાઈ ગયું હોવું જોઈએ એને બદલે એમાં પહેલા તો પાટિયા બંધ કરી પાણી ન આવે એ પ્રકારનો પ્રયાસ થયો પરંતુ ગત બે વર્ષ પહેલાની જે જળ હોનારતને કારણે રાયજી બાગ વગેરે વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા એ ડરને કારણે પાટિયા ખોલવા મજબૂર થયું મ્યુનિસિપલ કોર્પોરેશન પરંતુ પાટિયા ખોલીને તળાવ છલકાય એ પહેલા જ એ તળાવના અહિયાં જે બારના ભાગના વાલ છે એને ખોલી નાખી અને પાણી અત્યારે વેરડાઈ રહ્યું છે પાણી વેળપવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે આ હિન્દ પ્રયાસ છે એના માટે જે કોઈ જવાબદાર હોય એની સામે પગલા લેવાના